S live web ચેનલના પ્રાયોજક છે Gujarat emporium.
Gujarat Lions media ક્લબની અમદાવાદમાં સ્થાપના. વિશ્વની સૌથી મોટી સેવા સંસ્થા લાયન્સ ક્લબના ઇન્ટરનેશનલ પ્રેસિડેન્ટ ફેબિશિયા Gujarat ની મુલાકાતે હતા. આ મુલાકાત દરમિયાન લાયન્સ ક્લબ અમદાવાદના પચીસ નવા ક્લબોની સ્થાપના કરી હતી અને સૌ પ્રથમ Gujarat લાયન્સ મીડિયા ક્લબની સ્થાપના પણ કરવાની જાહેરાત તેઓએ કરી હતી. લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલના પ્રમુખ ફેબિશિયોએ તેમની Gujarat મુલાકાત દરમિયાન તેઓના લાયન્સ ક્લબની મીડિયા મીડિયા ક્લબની સ્થાપના કરવા સૂચન કર્યું હતું, જેને Gujarat લાયન્સ ક્લબના વિઝનરી લીડર અને પૂર્વ ઇન્ટરનેશનલ ડાયરેક્ટર પ્રવીણ છાજેડે સ્વીકારી લાયન્સ ક્લબના ભૂતપૂર્વ ડિસ્ટ્રિક્ટ ગવર્નર ડોક્ટર યોગેશ દવેને Gujarat મીડિયા ક્લબની સ્થાપના કરવાની જવાબદારી સોંપી હતી. લાયન્સ ક્લબના ભૂતપૂર્વ ડિસ્ટ્રિક્ટ ગવર્નર ડોક્ટર યોગેશ દવે સૂર્યકાલ દૈનિકના નવયુવાન પત્રકાર કૃણાલ રાવલના પ્રમુખ પદે Gujarat મીડિયા ક્લબની સ્થાપના કરી છે. કૃણાલ રાવલના પ્રમુખ પદે સ્થપાયેલી Gujarat લાયન્સ મીડિયા ક્લબમાં ઉદય પટેલ રાજસ્થાન પત્રિકા, મનીષ શાહ Gujarat today, Jayesh Vaghela western time, Harshil Jani Jansatta Loksatta, Jaysukh Shiyani Doordarshan, Ashwin Limbachiya Bharat mirror, Manav Mehta Divyang news, Chetan Rajput Nyay Darshan, Vikram joggers સંબંધ, અશોક રાઠોડ માનવ મિત્ર અને જિગ્નેશ ઠાકર જોડાયા હતા. લાયન્સ સભ્યોની સમર્પણ અને પ્રતિબદ્ધતાનો પુરાવો છે. વિશ્વની સૌથી મોટી સેવા સંસ્થા લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ, કે જેમાં એક પોઈન્ટ ચાર મિલિયનથી વધુ લિયો અને લાયન્સના સભ્યો છે, સમાજ સેવા અને સભ્યતમ વૃદ્ધિમાં Gujarat માં હંમેશા તે અગ્રેસર હોય છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.